વાવ-થરાદ જિલ્લો અને આ વાવ-થરાદ જિલ્લાના ભાટવરવાસ ગામમાં એક માતાને તેના પુત્ર દ્વારા નાની મોટી જે વાતો હતી આ વાતોમાં ઝઘડો કરવામાં આવે છે અને આખરે તેનો જે નાનો ભાઈ છે તેના નાના ભાઈને પણ મારી નાખવાની ધમકી આપે છે. જોકે આ બોલાચાલીનું એટલું સ્વરૂપ ધારણ થયું કે આખરે મોટા ભાઈને જે નાનો ભાઈ છે એ લોખંડની પાઇપ વડે માથામાં ફટકો મારે છે અને તેની હત્યા કરવામાં આવે છે. જોકે હત્યા કર્યા બાદ આ નાનો ભાઈ પોતે ખુદ ચાલીને પોલીસ મથકે જાય છે. તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત વાવ-થરાદ જિલ્લાની કરવી છે. વાવ-થરાદ જિલ્લાના વાવ તાલુકાનું ભાટવરવાસ ગામ. આ ભાટવરવાસ ગામમાં એક દંપતી રહેતું હતું અને આ દંપતીમાં જે બે પુત્રો હતા, આ બે પુત્રોમાંથી જે મોટો પુત્ર હતો તે અવારનવાર નાની મોટી જે વાતો હતી આ વાતોને લઈને પોતાની માતા સાથે ઝઘડો કરતો હતો, અવારનવાર ઝઘડો કરતો હતો. જોકે તેનો જે નાનો ભાઈ હતો તેના નાના ભાઈ જોડે પણ આ પ્રકારે ઝઘડો કરતો હતો અને આખરે આ મોટા ભાઈએ નાના ભાઈને કંઈક બાબતને લઈને મારી નાખવાની ધમકી આપી હતી. જોકે ધમકી આપ્યા બાદ અંગત અદાવત રાખવામાં આવે છે અને અંગત અદાવત રાખ્યા બાદ જે નાનો ભાઈ હતો, આ નાના ભાઈનો જન્મદિવસ હતો અને આ નાના ભાઈના જન્મદિવસની ઉજવણી એક હોટલમાં રાખવામાં આવી હતી. જોકે હોટલમાં આ મોટા ભાઈને કહેવામાં આવ્યું નહોતું કે આજે મારો જન્મદિવસ છે ને આ પ્રસંગે તું આવજે, પરંતુ આ મોટો ભાઈ બોલાવ્યા વગર આ પ્રસંગમાં હાજરી આપે છે. જોકે હાજરી આપતાની સાથે આ નાના ભાઈ અને મોટા ભાઈ વચ્ચે બોલાચાલી થાય છે અને બોલાચાલી થતાની સાથે આ નાના ભાઈએ લોખંડની પાઇપના વડે મોટા ભાઈના માથામાં ફટકો મારે છે અને આખરે તેની હત્યા કરે છે. જોકે હત્યા કર્યા બાદ જે આરોપી છે, આરોપી પોલીસ મથકે જાય છે અને પોલીસ મથકે પહોંચે તેની જે બેન છે, બેનને ફોન કરીને કહે છે કે મોટા ભાઈના માથાના ભાગે મેં ફટકો માર્યો છે અને માથામાંથી લોહી નીકળ્યું છે, તેનું મૃત્યુ થયું છે. આમ કરી પોતાની બેનને પણ જાણ કરે છે. જોકે તમામ બાબતને લઈને વાવ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવે છે અને ફરિયાદને લઈને પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. જોકે આ તમામ બાબતને લઈને dysp એસ કે વાવતરિયા શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
Okay sir, okay sir.
અમારા વાવ પોલીસ સ્ટેશનમાં ગત 30 તારીખના રોજ ગુનો રજીસ્ટર થયેલ. એના અનુસંધાને હકીકત એવી છે કે ભાટવરવાસ ગામ છે, ત્યાં જે મરણ જનાર છે વિક્રમભાઈ કરીને, એમને પોતાના સગા ભાઈએ એમની પાઇપ મારી માથામાં અને એની હત્યા કરેલ છે. આ બનાવ પાછળનું કારણ એવું છે કે જે વિક્રમ છે એ અત્યારનો હાલનો જે આરોપી છે એમને એમની મધરને, એટલે મતલબ વિક્રમ પોતાની માતાને વારંવાર હેરાન કરતો અને એને મતલબ નાની નાની વાતમાં હેરાન કરતો અને આ જે આરોપી છે એમને પણ મારવાની ધમકી આપતો. એવા કારણોસર ભાટવરવાસ ગામે રાત્રિના સમયે આ આરોપીને અને એના પોતાના સગા ભાઈ જે વિક્રમ મરણ જનાર છે તેની વચ્ચે ઝપાઝપી થાય છે અને એમાં પછી હાલનો આરોપી છે એ માથામાં એમને એંગલ મારી દે છે અને એ મરણ જાય છે. અને આ ગુનો રજીસ્ટર થાય છે અને આરોપી સામે ચાલીને પોલીસ સ્ટેશન આવે છે અને સામે ચાલી આવીને પોલીસ સ્ટેશન આવી અને પોતાની હકીકત જણાવે છે, ત્યારે પોલીસને ખબર પડે છે અને પોલીસ પછી ગુનો એમને બેસાડી દે છે અને ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ કરે છે. આરોપીને અમે અરેસ્ટ કરી લીધેલો છે. આજે નામદાર કોર્ટમાં અમે રજૂ કરવાના છીએ. અને આ ગુનાનું મુખ્ય કારણ એવું છે કે આ જે મરણ જનાર છે વિક્રમ, એ મતલબ એમની માતૃશ્રીને હેરાન કરતો હોય તેમજ આને કરતો હોય, આરોપીને પણ હેરાન કરતો હોય, એના હિસાબે આરોપી હાલના આરોપી છે એને ઉશ્કેરાઈ જઈ અને એમને માથામાં એંગલ મારી અને મૃત્યુ નિપજાવેલ છે.
આમાં સર, બીજું કોઈ વ્યક્તિનું કોઈ એવું તો ના?
ઇન્વેસ્ટિગેશન ચાલે છે, જોઈ છે. હવે આમાં આગળ અત્યારે હાલની તપાસ સુધીમાં તો અમને બીજું કોઈ હકીકત મળેલ નથી, પણ વધારે ઇન્વેસ્ટિગેશનમાં કોઈ હકીકત ખુલવા પામશે તો તે દિશામાં પણ તપાસ થશે.
તમે જો તે પ્રકારે dysp કહ્યું કે આ નાની મોટી જે વાતો હતી, આ વાતોને લઈને પોતાની માતા અને પોતાના ભાઈ સાથે અવારનવાર ઝઘડો કરતો હતો અને આ જે મોટો ભાઈ છે તેના નાના ભાઈને અવારનવાર મારી નાખવાની પણ ધમકી આપતો હતો. જોકે આ ઝઘડાનો જે કંકાસ હતો, આ કંકાસે એટલું સ્વરૂપ ધારણ કર્યું કે આખરે તેના નાના ભાઈએ પોતાના મોટા ભાઈની કરપીણ હત્યા કરી. જોકે આ આરોપી ખુદ જે પોલીસ મથકે આવે છે અને કહે છે કે મેં મારા મોટા ભાઈની હત્યા કરી છે. જોકે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. આ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. દિનેશ ઠાકોર, વાવ થરાદ.